ત્યારે આ ટ્રેડ ડીલ મુદ્દે વાતચીત કરવા માટે આપણી સાથે સુરતથી અર્થશાસ્ત્રી શ્રીધર કોન્ટ્રાક્ટર જોડાયા છે. શ્રીધરભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં.
નમસ્કાર.
શ્રીધરજી, અવાજ આવી રહ્યો છે મારો આપને?
જી, આવી રહ્યો છે, આવી રહ્યો છે.
બિલકુલ. શ્રીધરજી, સૌથી પહેલા વાત એ જ કરવાની છે કે ટ્રેડ ડીલ જે થઈ છે ભારત અને અમેરિકા વચ્ચે, તો ઓગસ્ટથી જે ચાલતું આવતું હતું, ઓગસ્ટથી પણ અગાઉના મહિના, પરંતુ ઓગસ્ટ એટલા માટે કહેવું પડે કેમ કે ઓગસ્ટથી અમેરિકાએ જે રીતે 50% એટલે 25% પહેલા હતો અને પછી 25%ની પેનલ્ટી ને આ પ્રકારની અનેક જાહેરાતો કરી હતી અને એક પ્રકારે જે માહોલ ઊભો કરવાનો પ્રયાસ કર્યો હતો, અને હવે ક્યાંક ટ્રમ્પ કૂણા પડ્યા છે, ક્યાંક ટ્રમ્પ જે છે એ અમેરિકા જે છે એને ભારત સાથે હવે ડીલ કરવી છે. હવે જે વેપાર જે છે અલગ અલગ ચીજ વસ્તુઓ અને આપણા માટે, આપણા અર્થતંત્ર માટે ભારતના કેટલી ફાયદાની વાત છે. જો કે ઘણા એવા પણ મુદ્દા છે કે જેના વિશે સ્પષ્ટતા હજુ થઈ નથી, પરંતુ તેમ છતાં સૌથી પહેલા શરૂઆત આ આખા મુદ્દાની સમજવાની અર્થતંત્રથી કરીએ કે આખી ટ્રેડ ડીલની આપણા દેશના અર્થતંત્ર પર કેવી અસર?
જો આ ટ્રેડ ડીલ ખરેખર જો 18% પર શક્ય બને તો એનાથી આપણા અર્થતંત્રને તો ઘણો લાભ મળવાનો જ છે. પરંતુ જો તમે એને પૂર્વ ભૂમિકાના હિસાબે તમે ચેક કરો, તમને ખબર પડે કે જ્યારથી ઓગસ્ટ મહિનાથી આ જે બધા રેસિપ્રોકલ ટેરિફને 25% પેનલ્ટીને બધું લગાડીને 50% સુધી ટેરિફ કરેલું હતું, એ વખતે પણ આપણા પ્રોગ્રામની અંદર એક વસ્તુ મેં જણાવેલી કે આની તાત્કાલિક અસર ભારતના અર્થતંત્ર કરતાં અમેરિકાના અર્થતંત્ર પર વધારે પડશે. અને 2025ના અંત સુધીમાં અમેરિકામાં લગભગ 771 કંપની નાદાર થઈ ગઈ આ લોકોના ટેરિફના ચક્કરમાં, પોતાની દેશની કંપનીઓ નાદાર થઈ. હવે ભારતે તો શું છે, બીજા બજાર શોધી લીધા, રશિયા પાસેથી તેલનું ખરીદી વધારી, બીજા બજારો EU સાથે ડીલ કરી, બધા ભારતે તો પોતાના બજાર શોધી લીધા. પણ સૌથી મહત્વનું એ છે કે ઉપભોક્તા બજાર જે છે, વિશ્વનું સૌથી મોટું ઉપભોક્તા બજાર આપણું ભારત છે. એટલે જો કોઈ પણ દેશને પોતાનો માલ વેચવો હશે તો એને ભારતના બજારની જરૂર પડવાની છે. તો અત્યારે પરિસ્થિતિ એ જ થઈ ગઈ કે જો એ લોકો અમેરિકાએ વેનેઝુએલા પર જે આક્રમણ કરીને એ લોકો પર કબજો કરી લીધો, એ લોકોના તેલ ભંડાર પર કબજો કર્યો. હવે આ તેલ વેચવું ક્યાં, ખરીદશે કોણ? અત્યાર સુધી તો વેનેઝુએલા, ચાઇના એ લોકો પાસે દરરોજનું તેલ લેતું હતું, પણ હવે જ્યારે અમેરિકાનો કબજો છે તો એ લોકો પાસેથી આ તેલ ખરીદશે કોણ? તો એને માટે ભારત સૌથી મોટું બજાર છે. અને જો ભારત વેનેઝુએલાવાળું તેલ અમેરિકા પાસેથી ખરીદે તો રશિયા પાસેથી જે છે એ ઓછું થઈ જાય, રશિયા પાસેથી એની ખરીદી ઓછી થઈ જાય. ને જો ઓછી થઈ જશે તો એની સીધી અસર જે છે તે અમેરિકાને એનો લાભ દેખાઈ રહ્યો છે કે વેપાર જે રશિયા સાથે ઓછો થશે તો એનાથી કશે ને કશે ભારત અને રશિયાના સંબંધોમાં પણ જે છે તે થોડુંક નરમાશ તમને જોવા મળશે. એટલે આના લાંબા ગાળાની અસરો જે છે થશે જો ખરેખર 18% ટેરિફ પર થયું, અને જે પ્રમાણે હજુ તો મુદ્દાઓ ચર્ચાના વિષયમાં છે, હજુ સુધી એવું કંઈ પાકે પાયે, હજુ તો બસ ખાલી નક્કી થયું છે કે આપણે 18% ટેરિફ છે, અને એ બી એની અંદર કઈ કઈ વસ્તુઓને સાંકળી લેવાની છે. કારણ કે ટ્રમ્પનો મુખ્ય મુદ્દો એ જ છે કે ભારત વેનેઝુએલાથી તેલ ખરીદવા માટે તૈયાર થયું છે, તો એનો સીધો સીધો અસર એ થઈ છે કે ભારત જો વેનેઝુએલાથી તેલ ખરીદશે તો રશિયા પાસેથી નહીં ખરીદશે, તો ભારત અને રશિયાના સમીકરણની ઉપર એની અસર પડવાની એ જ અમેરિકાની ઈચ્છા છે. તો આનું જે અત્યારે તાત્કાલિક ધોરણે અમેરિકા પોતાનું અર્થતંત્ર સુધારવા માંગે છે, કારણ કે અત્યારે જે ફરીથી એટલે જે લોકઆઉટની પરિસ્થિતિ થઈ છે, એ લોકોને નવા પૈસા મળવાના નથી, એના કારણે એ લોકોને કોઈ પણ હિસાબે ભારતના બજારની જરૂર છે, અને ભારતનો માલ તો પાછલે બારણે બી અમેરિકા પહોંચી જ રહ્યો છે. એટલે ખરેખર જોવા જઈએ તો આ ટ્રેડ ડીલમાં ભારતને તો લાભ છે જ, પણ ભારત કરતાં વધારે લાભ અત્યારે અમેરિકાને છે.
બિલકુલ શ્રીધરભાઈ, અને વધુ એક મુદ્દો એ પણ છે, તેલ ખરીદવાનો જે મુદ્દો છે તે તો છે જ, તે બાબતે હજુ સુધી સ્પષ્ટતા નથી એવું કહી શકાય. ટ્રમ્પે પોતાની રીતના એક્સ પરની પોસ્ટમાં તો કહી દીધું કે વેનેઝુએલા પાસેથી જ ખરીદશે, રશિયા પાસેથી નહીં ખરીદે. આ પ્રકારનો ટ્રમ્પે પોતાની રીતે દાવો કરી દીધો. હજુ સુધી આપણી સરકારે કોઈ સ્પષ્ટતા કરી નથી કે શું ખરેખર રશિયા પાસેથી ખરીદવાનું બંધ કરશે કે કેમ. અને આવો જ બીજો એક મુદ્દો એ છે કે અમેરિકા પાસેથી આપણે જે વસ્તુઓ ખરીદવાની છે અને અમેરિકાને જે રીતે ભારતના માર્કેટમાં ઘૂસવું છે, તો બધી ઉર્જા છે, ઇલેક્ટ્રોનિક ઉત્પાદનો છે, આ બધી વસ્તુઓ હતી. હવે ટ્રમ્પની પોસ્ટમાં એગ્રીકલ્ચરનું પણ ઉલ્લેખ હતો. હવે આપણો સ્ટેન્ડ પહેલેથી એ રીતનું રહ્યું છે કે કૃષિ અને ડેરી એવા સેક્ટર છે જે હંમેશા સુરક્ષિત રહેશે, ભારતના ખેડૂતો અને પશુપાલકોને કોઈ નુકસાન થાય એવું બિલકુલ નહીં થવા દઈએ. અને અત્યારે હવે ટ્રમ્પનો આ ઉલ્લેખ એગ્રીકલ્ચરનો, એટલે કઈ રીતે પછી એ વળાંક લેશે આ ડીલ?
હવે જો તમે એગ્રીકલ્ચરની વાત કરો તો અત્યારે પરિસ્થિતિ એ છે કે અમેરિકામાં સોયાબીનનો પાક, અમેરિકા વિશ્વનું સૌથી વધુ સોયાબીન ઉત્પન્ન કરતો દેશ છે, તો અમેરિકામાં સોયાબીનની ખેતી થઈ ગઈ, પાક લેવાઈ ગયો, એનું બજાર જે છે એનું વેચવું ક્યાં? એનું સૌથી મોટું બજાર ભારત હતું. તો ભારતે એની પાસેથી સોયાબીન ખરીદી બંધ કરી દીધી, તો ત્યાંના જે કૃષિ બજાર જે છે એની અંદર સોયાબીનના ઢગલા છે, અહીંયા બજારમાં માલ ભારતે ખરીદવાનું બંધ કર્યું, તો એની પણ તો અસર જોવા મળશે ને, કારણ કે જો માલ જ નહીં વેચાશે તો ત્યાંના ખેડૂતોએ જે ઉત્પન્ન કરેલી વસ્તુઓ છે, કૃષિ પેદાશો, એનું બજાર જ નહીં હશે તો એ લોકોએ કૃષિ પેદાશોને ક્યાં મોકલશે? અને એ લોકોએ ફક્ત ભારત સાથે નહીં, એ લોકોએ ચાઇના હોય કે રશિયા હોય કે એવા ઘણા બધા દેશો સાથે જે છે એ લોકોએ સંબંધ ખરાબ કર્યા છે. તો આને લીધે કોઈ પણ દેશ જે છે એ લોકોની કૃષિ પેદાશો પણ ખરીદવા તૈયાર નથી. તો આવી પરિસ્થિતિમાં એ લોકોએ આ મુદ્દો ઉઠાવવો પડે એમ જ હતો કે કૃષિ પેદાશોની પણ આની અંદર સામેલ કરે તો જ એ લોકોના જે છે કૃષિ પેદાશો દુનિયાના ભારતમાં આવશે તો ભારતથી બીજા દેશોમાં એ લોકો એને વેચાણ કરી શકશે.
શ્રીધરજી, આભાર અમારી સાથે જોડાવા બદલ.